એક એવું ગીત છે જે મારા પપ્પાનું લખેલું, કમ્પોઝ કરેલું છે અને એ મને બહુ જ ગમે, એમની ભેટ છે મને એવું છે. હો લે હાથે કરતાલ ફકીરા, સંતની સાથે ચાલ ફકીરા, એની મેડીએ બેસીને, એની મેડીએ બેસીને થઈ જા માલા માલ ફકીરા, હો ફકીરા. હો લે હાથે કરતાલ ફકીરા, સંતની સાથે ચાલ ફકીરા.
સ્ટુડિયો ઓન વ્હીલ્સમાં સૂર અને સંગીતનો સેતુ.
કોઈ બે લાઈન આપને ગાવી હોય તો?
शाम सवेरे तेरी यादें आती है, आके दिल को मेरे यूं तड़पाती है, ओ सनम तेरी यादों की कसम।
રાગથી લઈ રિયાલિટી સુધી, બે કલાકારો એક મંચ સુધી.
પેટમાં દુખે છે, કદાચ માથું દુખતું હશે તો ડૉક્ટર પાસે જવું જોઈએ, પણ દિલ તૂટી ગયું હોય, ખૂબ આનંદમાં હોય, ચેન ન પડતો હોય, આવા ઘણા બધા મૂડ સ્વિંગ્સ લોકોના થતા હોય તો સંભળાય શું? મ્યુઝિક. ખૂબ સારી થેરેપી પણ એને કહેવામાં આવે છે. એવી જ એક પ્રતિભાને આપણે આજે મળવાનું છે કે જે પોતે મ્યુઝિક થેરેપી પણ આપે છે, સારા કલાકાર છે, ગરબા પણ ગાય છે, બોલિવૂડમાં પણ ગીતો ગાય છે, ગુજરાતીની તો ઓળખ છે જ. પાર્થભાઈ ઓઝા મારી સાથે છે. પાર્થભાઈ, સ્વાગત છે સ્ટુડિયો ઓન વ્હીલમાં. પાર્થભાઈ, કંઈ બાકી નથી રાખ્યું, આમ તો એક્ટિંગ પણ કરી લીધી છે, ગીતો પણ ગાઈ લીધા છે, પ્લેબેક પણ કરી લીધું છે, પાછા એમબીબીએસ પણ છો ને એમાં પણ મ્યુઝિક થેરેપી આપો છો.
જી હા, જી હા, પરફેક્ટ રિસર્ચ છે તમારે, એટલે thank you so much એના માટે. યા, એટલે આમ કેવું છે કે મલ્ટીટાસ્કિંગ કરવું હોય તો પછી થોડું દમદાર જ કરીએ ને, એના જેવું છે.
કેવી રીતે એક જર્ની સ્ટાર્ટ થઈ હતી? એમબીબીએસ ડૉક્ટર થયા પછી એમ અચાનક સંગીતકાર બનવું, કલાકાર બનવું અને એમાં પણ મ્યુઝિક થેરેપી આપી અને લોકોને આનંદિત કરવા.
સંગીત તો જો આમ ઘરમાં હતું જ. મારા દાદી ઉમાબેન ઓઝા ગાયક હતા, મારા ફાધર શ્રી સંજય ઓઝા સ્વરકાર અને ગાયક છે. એટલે નાનપણથી ગાવાનું વાતાવરણ તો હતું જ ઘરમાં, અને એની સાથે સાથે એકેડેમિક્સનું પણ એટલું વાતાવરણ હતું.
ઓકે,
એટલે સારું ભણતર એ દરેક કુટુંબના વડીલોની એવી ઈચ્છા હોય કે બાળક કરે, અને ભણતરની સાથે મેં નક્કી કર્યું હતું કે સંગીત પણ કરવું અને થોડી વધારે કષ્ટ, થોડી વધારે મહેનત થશે, વધારે કષ્ટ પડશે, પણ I think જો બંને આપણે સેલ કરી શકીએ તો why not?
કરવું છે.
એટલે પ્રોપર આમ કોઈ પણ ફોર્સ વગર મેં મેડિસિન કર્યું, કારણ કે યુઝ્યુઅલી એવું હોય આપણા ભારતીય સેટઅપમાં કે પ્રેશર હોય પેરેન્ટ્સનું કે તમારે એમબીબીએસ તો કંઈક ભણવું તો પડશે જ અને what could be better than MBBS? પણ એકદમ પ્રોપર મેરિટ ઓરિએન્ટેડ એમબીબીએસ મેં કર્યું અને પછી સંગીત પેરેલલી ચાલુ હતું, થોડા વર્ષો બંધ કર્યું, પછી પાછું ચાલુ કર્યું પ્રોફેશનલી અને હવે અત્યારે બસ જર્ની is on.
એટલે ઘરનું પણ સપનું પૂરું કર્યું છે, એટલે મતલબ પરિવારવાળાનું અને પોતાનું પણ જે એક એમ્બિયન્સ હતું.
યા, અને મને મજા પડી. એટલે એવું નથી કે મારા માટે કે MBBS was a burden for me, એવું બિલકુલ નહોતું, કારણ કે તમે હ્યુમન બોડીને જાણો એનાથી વધારે મોટી આ જન્મમાં શું વાત હોઈ શકે?
તો એવું ક્યારે થાય પાર્થભાઈ કે આમ એમબીબીએસ પ્રેક્ટિસ કરતા કોઈ દવા લેવા આવ્યું અને પછી એમ કે પાર્થભાઈ કંઈક સારું એવો ગરબો અથવા તો કોઈક સારું એવું ગીત સંભળાવો ને?
પહેલા જ દિવસ એવું હતું, હું એક હોસ્પિટલમાં કામ કરતો હતો અને એમાં હું રાઉન્ડમાં હતો અને બધા સિનિયર પ્રોફેશનલ્સ આવ્યા, સિનિયર ડોક્ટર્સ આવ્યા અને પહેલા જ દિવસે મેં પહેલું ગીત ગાયું પહેલા કે પહેલું યાર એક ગીત તો સંભળાઈ દે, પછી આપણે ચાલુ કરીએ.
જર્ની સ્ટાર્ટ કરી તમે સિંગર તરીકેની, કેટલા બર્ડન્સ ઊભા થયા? ક્યાંય એવું કોઈ સમસ્યાઓ થઈ કે પાર્થભાઈને ક્યારેક એવું લાગ્યું કે યાર ચલો છોડો, કલાકારમાં બહુ નથી આગળ વધવું, ડૉક્ટરી ઉપર આગળ વધીએ?
એવું તો ક્યારે ફોર્ચ્યુનેટલી નથી થયું, પણ હા, મેડિસિનનું પાસું જે છે ને એ બહુ સ્ટ્રોંગ હોય છે, કારણ કે એનું ભણતર સ્ટ્રોંગ હોય છે, એનું સિક્યોરિટી બહુ હોય છે એમાં. એટલે સંગીતમાં વી નો કે આપણી આ બધી ફિલ્ડમાં, શો બિઝનેસ ને આર્ટની ફિલ્ડમાં ક્યાંક ને ક્યાંક ઇનસિક્યોરિટી હોય, એટલે વચ્ચે વચ્ચે એવા અપ્સ એન્ડ ડાઉન્સ આવે કે તમે સિક્યોર્ડ લાઈન હોય અને આમાં તમારે રોજ સવારે સનશાઇન દેખાય એવું not necessary, તમને સમય લાગે એને માટે. પણ મને આનંદ એ વાતનો હતો કે સી, આમ ભગવાનની કૃપાથી તમે જે કીધું એમ કે પપ્પાનું સરસ પ્લેટફોર્મ હતું જે મને મળ્યું. હવે યુઝ્યુઅલી આ બધા શું માન્યતાઓ હોય છે કે તમને તો શું બધું તૈયાર મળી ગયું, તમને શું ફરક પડે, તમને શું ફરક પડે છે એમ.
હા, એટલે થાળી પીરસેલી હતી ને તમે જમવા બેસ્યા હતા. યસ.
પણ લોકોને એ નથી ખબર પડતી કે as a kid of already famous person તમે જ્યારે આવો ત્યારે તમારા પર એક નોર્મલ માણસ કરતાં ડબલ પ્રેશર હોય છે. એમ કહે છે ને કે કોઈ વ્યક્તિ હોય જેને કોઈ ખોવાનો ડર ના હોય, એને કોઈ ટેન્શન નથી, એ સફળ થાય નિષ્ફળ થાય એને કોઈ ફરક નથી પડતો.
નથી.
જ્યારે અમારી પાસે એક આખું ભાથું જે એક પરિવારનું નામ છે, જે નાક કપાઈ જાય ને એ જે કહેવત છે ને, એ સાચવવાની આખી પદ્ધતિ છે અને જવાબદારી નિભાવી એ that itself, એનું મેનેજમેન્ટ એ અમારી સ્ટ્રગલ છે.
મ્યુઝિક થેરેપી પણ આપો છો. મ્યુઝિક થેરેપી મેં શરૂઆત જેમ રીતે કરી કે માણસોના મૂડ સ્વિંગ થાય એમ ગીતો છે, આપણી પાસે ભંડાર છે એમ સંગીતનો, ગુજરાતી હોય, હિન્દી સિંગ હોય, ભંડાર છે એમ. કોઈ પણ તમે આમ દિલ તૂટી ગયું છે, ગમ ભર્યા ગીતો છે, ખુશી છે તો ખુશી ભર્યા ગીતો છે, લાઈફથી કંટાળી ગયા છો તો એ થોટ્સવાળા ગીતો છે, લાઈફથી આનંદિત થયા છો તો એ વાળા ગીતો છે. લોકોની માનસિકતા અત્યારના પરસેપ્શન પ્રમાણે કઈ રીતે ચાલી રહી છે કે તમારી પાસે કોઈ વ્યક્તિ આવતું હોય તો તમને શું લાગે છે કે અત્યારે તણાવ વધી રહ્યો છે કે પછી લોકો કઈ દિશામાં જઈ રહ્યા છે?
તણાવ તો ચોક્કસ વધી રહ્યો છે, કારણ કે જે પ્રમાણેનું સોશિયલ મીડિયા અને ડિજિટલ વર્લ્ડ છે, એટલું બધું ફાસ્ટ છે અને એટલું બધું ઉપસ્થિત છે. પહેલાં શું હતું કે આપણે કોઈ વસ્તુને જાણવી હોય કે શોધવી હોય ને, તો આપણે એના પ્રયાસો કરવા પડતા હતા અને એ પ્રયાસ પછી નાની નાની વસ્તુ, ફોર એક્ઝામ્પલ એક કહેવત આપણે વિચારીએ કે ભાઈ, આપણે વરસાદ માટેની કોઈ કહેવત શોધવી, તો પહેલાં ચોપડીઓ વાંચવી પડતી હતી, કંઈક સાંભળવું પડતું હતું, કશેકથી કંઈક કોઈ કેસેટ સાંભળીને કરવું પડે.
સાંભળો.
એ જે જર્ની હતી ને, એ જર્નીમાં આપણે અનાયાસે બહુ બધું શીખતા હતા એના ભાગરૂપે. અને પછી જ્યારે એ કહેવત આપણને મળે ને, તો એક સેન્સ ઓફ અચીવમેન્ટ આવતી હતી. એટલે number of sense of achievements આપણા પહેલાંના સમયમાં એ વધારે હતી. હવે it is like this, you want this type, you get it, you get it. તો તમારી જે ક્વેસ્ટ છે નોલેજની, ઇમોશનની, વાતો કરવાની, મિત્રોની, સગાવાલાઓની, ટ્રાવેલની, એ બધી ક્વેસ્ટ મરી ગઈ છે. એ બહુ સહેલાઈથી તમને મળી જાય છે. એટલે એ જે ચાહ છે એ ચાહ કપાઈ ગઈ છે, એટલે તમને સ્ટ્રગલ કોન્સ્ટન્ટ રહે મગજમાં અને that is one of the reasons કે સ્ટ્રેસ વધી ગયો છે.
એ ઓછી. યસ, વધી ગયું.
અને એના ભાગરૂપે જેટલું બને એટલું સંગીત પીરસાય એનો જવાબ.
સંગીત, આ તમે જે કીધું કે ટેકનોલોજીની વાત કરીએ તો એક નાનો એવો પ્રશ્ન છે. એઆઈ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ બહુ આગળ વધી રહ્યું છે. હવે તો મેં પણ હમણાં લગભગ 2 દિવસ પહેલાં ટ્રાય કર્યો હતો, મારા અવાજ ઉપર સારો એવો ટ્રેક બનાવી આપ્યો અને મ્યુઝિક પણ મૂકી આપ્યું. નડતરરૂપ થઈ શકે એવું છે ખરું?
ડિજિટલ મીડિયમમાં ચોક્કસ નડતરરૂપ થઈ શકે, પણ એનો એક જબરજસ્ત એડવાન્ટેજ જે અત્યારે જ તમે લોકો જોઈ રહ્યા છો. હમણાં જ મેં વાંચ્યું હતું કે કેટલા ભારતીયોએ લાખો કરોડો રૂપિયા ખર્ચીને મ્યુઝિક કોન્સર્ટ્સ માટે ટ્રાવેલ કર્યું છે. આ એનો જવાબ છે, કારણ કે જેટલું એઆઈ ને ડિજિટલ વધશે, તમને ગીતો એમાં બનશે, તમારે વિડીયો બનશે, મૂવી બનશે, બધું બનશે, પણ સ્ટેજ પર તમે એઆઈને કેવી રીતે લાવશો? તમે નાટકમાં કેવી રીતે લાવશો? અમે ડ્રામા કરીએ છીએ રાજાધિરાજ, એ આખું સંગીતમય છે અને કૃષ્ણ પર છે. હવે એને તમે એઆઈમાં કરી જ નહીં શકો. એ તો તમારે એકચ્યુઅલી મનુષ્યોએ કરવું પડે, રોબોટ પણ નહીં કરી શકે. એટલે સર, આ જે કોન્સર્ટ છે કોઈ પણ, તો કોન્સર્ટમાં ગાવાનું તો મારે ગાવું તો પડશે જ ને.
પાર્થભાઈને આમ રેકોર્ડિંગ કરવું સહેલું લાગે કે પછી લાઈવ કોન્સર્ટ વધારે? પાર્થભાઈને બીક ક્યાં લાગે, સ્ટેજ ઉપર કે પછી રેકોર્ડિંગ સ્ટુડિયોમાં?
બીક તો ના લાગે, પણ બંને ચેલેન્જિંગ છે, કારણ કે રેકોર્ડિંગ સ્ટુડિયોમાં કોઈ જ ના હોય ને આપણે દુનિયા બતાવવાની હોય, અને એ આખી દુનિયા હોય અને એમને આપણું આપણી વ્યક્તિત્વ બતાવવાનું, આપણે અંદરનો જાત બતાવવાની હોય. તો I think both are very different and challenging.
એક પ્રશ્ન એવો છે કે એમબીબીએસ કર્યું અને તમે કલાકાર થયા, જ્યારે તમારી પણ ખુશી બેવડાઈ છે અને પરિવારની પણ ખુશી બેવડાઈ છે. હવે ગીત ગાઈને ઘરે ગયા હોય તો આમ ઘરવાળાને કલાકાર તરીકે પાર્થભાઈ ઉપર ગૌરવ થાય કે પછી એઝ અ ડોક્ટર ગૌરવ થાય?
ના ના, કલાકાર તરીકે અત્યારે તો, કારણ કે વધારે મારું કલાકાર તરીકે અત્યારે વર્ચસ્વ છે. એટલે બધાને ઊંઘ સારી આવે છે અત્યારે, વાંધો નથી આવતો.
એટલે તમે સુવાડી દો છો એમ ગીત ગાઈને? ઓકે, તો પાર્થભાઈના મુખે અમારે પણ કોઈ સારું એવું સોંગ જે પાર્થભાઈને એમના કોલેજના ટાઈમે અથવા તો પહેલી વખત એમને એમ થયું હોય કે ના, આ ગીત અને એનાથી કદાચ પ્રેરણા મળી હોય એવું કોઈ ગીત એમ કે પાર્થભાઈએ ક્યાંય ન કીધું હોય અથવા તો ક્યાંય.
એક એવું ગીત છે જે મારા પપ્પાનું લખેલું, કમ્પોઝ કરેલું છે અને એ મને બહુ જ ગમે, એમની ભેટ છે મને એવું છે. એનું હોલે હાથે કરતાલ ફકીરા, સંતની સાથે ચાલ ફકીરા, એની મેડીએ બેસીને, એની મેડીએ બેસીને થઈ જા માલા માલ ફકીરા, હો ફકીરા, હોલે હાથે કરતાલ ફકીરા, સંતની સાથે ચાલ ફકીરા.
જોરદાર. પાર્થભાઈ, છેલ્લો પ્રશ્ન, આવનારા કલાકારો, યંગેસ્ટ, અત્યારે ઘણું બધું પ્લેટફોર્મ ઊભું થઈ ગયું છે, ઘણા બધા કલાકારો આવી રહ્યા છે, ઘણા બધા કોન્સર્ટ થઈ રહ્યા છે કે જ્યાંથી સિંગરો બહાર આવી શકે. હવે તો આપણે ગુજરાતની અંદર પણ થાય છે. એ લોકોને તમારી જર્નીમાંથી ઇન્સ્પાયરેશન લેવું હોય અથવા તો તમારે કોઈ સંદેશ આપવો હોય એ લોકોને, તો શું આપી શકાય કે આ કેટલું હર્ડલ્સવાળું છે અથવા તો કઈ કઈ તકલીફો પડી શકે છે, આમ ન કરતા, તેમ ન કરતા, નહીં તો પછી રસ્તો ભટકી જશે?
મને એકચ્યુઅલી આજની જનરેશન જે છે, જેન ઝી, જેન આલ્ફા, એ બહુ જ ગમે છે ઓનેસ્ટલી. એ લોકો બહુ જ ક્લિયર છે, એ લોકો આપણી જેમ કન્ફ્યુઝ નથી.
આર યા પાર.
એ લોકોને ગમે તો ગમે, ના ગમે તો ના ગમે, અને ગમે તો પછી એટલું બધું ગમે કે એમ એના માટે કંઈ પણ કરી શકે. પણ એક વસ્તુ છે કે ધીરજ, પેશન્સ is a virtue. અને ઘણીવાર કેવું છે કે અત્યારે there is a lot of burden કે રોજ કંઈક નવું ક્રિએટ કરવું પડે. એ રોજ નવું ક્રિએશન થાય જ નહીં. તમારે કોઈ પણ વસ્તુને સમય આપવો જ પડે અને એ જે સમય લે છે એ જ્યારે બહાર આવે છે ત્યારે વસ્તુ સફળ જ જાય છે. એટલે I think patience અને ડેડિકેશન સાથે ક્રાફ્ટને શીખે, કોઈ પણ ક્રાફ્ટ હોય, સંગીત હોય કે વાદ્ય હોય, કંઈ પણ હોય, ને બરાબર શીખી અને એનું ઇમ્પ્લિમેન્ટેશન એ લોકો કરે, પછી ભલે ને they are all a part of the new generation, but they achieve success.
આપણી સંસ્કૃતિના ગીતો ગાવા અને એ સંગીતને જીવતું રાખવું એઝ અ કલાકાર તરીકે, અને શું ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હમણાંથી તો ઘણા બધા એવા સોંગ ટ્રેક તૈયાર થયા છે કે બોલિવૂડની અંદર પણ લોકો રિમિક બનાવવા માટે તૈયાર થયા છે, સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યા છે. ગુજરાતના ગુજરાતી કલાકાર તરીકે ગુજરાતના સિંગિંગ અથવા તો સંગીતને પાર્થભાઈ કેવી રીતે આવનારું ભવિષ્ય જોવે?
આવનારું ભવિષ્ય સખત ઉજળું છે ગુજરાતી ગીતોનું, ગુજરાતી સંગીતનું, કારણ કે મને તો ગરબાથી એ ખબર પડે છે, ગીતોથી એ ખબર પડે છે કે જ્યારે આપણે પોતાના ગીતો ગાઈએ છીએ ગુજરાતી, ત્યારે જે ગર્વ ઊભો થાય છે અને જે લોકો એને જે રીતે આમ જીરવે છે ને, જે રીતે એને અપનાવે છે, એ એક કમાલ વસ્તુ છે. એનાથી આમ મને અત્યારે ગુઝબમ્સ ઊભા થાય છે કે એ વસ્તુ નો ગર્વ છે મને. અને આવનારા ભવિષ્યમાં આટલી બધી ગુજરાતી કોન્સર્ટ હવે થઈ રહી છે, તો એ જે એકચ્યુઅલી because દુનિયા અહીંયા આવી રહી છે, એટલે જ્યારે દુનિયા બહારથી આવે ને ત્યારે હંમેશા જે પોતાનું ભાતીગળ વસ્તુ હોય ને એનું માન સન્માન વધે. એટલે હંમેશા હવે તો એવું જ થશે કે ગુજરાતી ભાષા હજુ વધારે ચમકશે, ગુજરાતી ગીતો, સંગીત હજુ વધારે પ્રસરાશે.
અમારું ક્રિએશન તમને કેવું લાગ્યું સ્ટુડિયો?
આ this is amazing યાર, this is best I think. આવું I think interview on wheels મેં તો પહેલી વાર આપ્યો અને એટલી બધી બ્યુટિફુલ વેનિટી તમે બનાવી છે અને it's very comfortable. મારે શો છે પણ મને કરવા જવાનું અત્યારે મન નથી થતું, એમ થાય કે બેસી રહી છે.
અહીંયા બેસી તો કઈ જે લોકો પોડકાસ્ટ જોવાના છે એના માટે કોઈ સારો ગરબો અથવા તો સારું ગીત કે જેમને મ્યુઝિકલ થેરેપી મળી રહે.
હું મારું જ ગીત ગાઉં, અમે માતાજીની વાત કરીએ એટલે. હે મંદિર ઉઘાડ માડી જગને જગાડ, તારા પડકારે અંબર આગાજે, ચાચરના ચોકે ને ગબ્બરના ગોખે, જોગ માયા ને જોગણીઓ નાચે, હે ગરબાના દીવામાં ઘેલા રે ભક્તોને માડી ના પગલા પરખાયા, તરણી થી આભ લગી જયકારા ગુંજે, લહેરાતી રે ઓઢણીની છાયા, કે જોગણી જોગ માયા.
ક્યા બાત, ક્યા બાત. એટલે બધી જ રીતે આપણને ગૌરવ અપાવ્યું છે. ગરબા હોય, એ પછી આપણું ભાતીગળ સંગીત હોય, આપણા ગીતો હોય, અને પાછા ડૉક્ટર છે એટલે તો વધારે રીતે સારી રીતે લોકોને સમજી શકે છે. અને પાર્થભાઈ સારા ગીતો ગાય અને લોકોનું ટેન્શન દૂર કરે છે. અમે પણ ઈચ્છા રાખીએ અને અપેક્ષા રાખીએ કે આ પોડકાસ્ટ જોયા પછી તમારું પણ ટેન્શન ગાયબ થઈ જશે. Thank you.
તો આ તરફ મ્યુઝિશિયન સાથે ફોક સિંગિંગમાં જેમણે દેશ અને દુનિયામાં પોતાનું નામ અંકિત કર્યું છે, તેવા સંકેત ખાંડેકરજી સાથે થયેલી ખાસ વાતચીત કઈ દિશામાં રહી, હવે તે પણ જાણીએ.
નવી પ્રતિભાઓને જ્યારે મળવાનું હોય અને એમાં પણ સ્ટુડિયો અને વ્હીલ સાથે હોય, મ્યુઝિશિયન, ફોક સિંગર, એની સાથે જોડાયેલા લગભગ 20 વર્ષથી વધારે જેની પાસે અનુભવ છે કે જેઓ લીડ ગિટાર વાદક છે, એ સંકેત ખાંડેકર અમારી સાથે છે. સંકેતભાઈ, સ્વાગત છે તમારું Gujarat ફર્સ્ટના સ્ટુડિયો ઓન વ્હીલની અંદર.
Thank you.
20 વર્ષનો અનુભવ બોલિવૂડ અને ગુજરાતી, અત્યારે આપણે જોઈએ છે કે ગુજરાતી મૂવી, ગુજરાતીનું મ્યુઝિક એ લીડ કરી રહ્યું છે. ઇવન ગુજરાતમાં જ નહીં પરંતુ હવે એ બોલિવૂડમાં પણ ક્યાંક એ આકર્ષણ થઈ રહ્યું છે કે બહુ જ સારી રીતે વાગી રહ્યું. શું દિશામાં જઈ રહ્યું છે ગુજરાતનું આપણું સિંગિંગ?
ગુજરાતનું મ્યુઝિક બહુ જ સરસ, કારણ કે એક વસ્તુ ઓલવેઝ એવું છે કે જે ભૂમિનું ફોક મ્યુઝિક રીચ છે ને, એ મ્યુઝિક આગળ જવાનું જ છે, એ લોકો સુધી પહોંચવાનું જ છે, આજે નહીં તો કાલે, ગમે ત્યારે. અને હવે જ્યારે આપણા અમદાવાદમાં અને ગુજરાતમાં એવા સરસ આર્ટિસ્ટ આવ્યા છે કે જે લોકો એ ફોક મ્યુઝિકને લઈને આગળ સુધી જઈ રહ્યા છે, તો I am sure. એટલે અને મેઇન તો ગુજરાતી પ્રજા, જેટલે આખી દુનિયામાં જ્યાં જ્યાં બધા વસેલા છે ગુજરાતીઓ, તો એમના કારણે બી એક ગુજરાતી મ્યુઝિકને બહુ જ સરસ રીચ મળી રહી છે.
અત્યારની પરિસ્થિતિની આપણે વાત કરીએ તો પહેલાં સિનેરિયો કંઈક અલગ હતો કે ગુજરાતી પિક્ચરમાં બહુ ઓછું જોવાતું કે નહીં તો એની નોંધ બહુ ઓછી લેવાતી. સરકારે પણ ઇનિશિયેટિવ એવું લીધું કે ભાઈ, કોઈ પણ ગુજરાતી મૂવી બને તો એમાં અમુક પ્રકારની સહાયતા છે એ પણ સરકાર થકી. એનાથી કેટલો ફ્લો વધી રહ્યો ગુજરાતી મૂવી સાથે જ આપના જેવા જે આર્ટિસ્ટ છે, જે લીડ કરી રહ્યા છે, એમને કેટલો ફાયદો થઈ રહ્યો છે?
ઘણો ફાયદો થઈ રહ્યો છે, પણ એટલે આ થોડુંક એક ડિબેટેબલ છે એકચ્યુઅલી. જ્યારે જે આપણી જે રૂરલ ફિલ્મ્સ જ્યારે કહેવાતી હતી કે રૂરલ ફિલ્મ્સ છે, એ જ્યારે બનતી હતી ત્યારે એવું હતું કે ત્યારે અહીંયા મ્યુઝિશિયન્સ પાસે વધારે કામ હતું, કારણ કે એનું મ્યુઝિક ત્યારે લોકલ ઇન્સ્ટ્રુમેન્ટ સાથે વાગતું હતું. હવે ઘણું બધું કામ એવું થઈ ગયું છે કે જે મુંબઈમાં થવા લાગ્યું, કારણ કે પિક્ચર પાસે બજેટ્સ આવી ગયા. તો એ પ્રમાણમાં એમ જો મ્યુઝિશિયનનું તમે જો મને પૂછો તો મ્યુઝિશિયન્સને પહેલાં વધારે કામ મળતું હતું, કારણ કે મેં તો બધા જ એરામાં કામ કરેલું છે એવું છે. એટલે રૂરલ ફિલ્મ્સ આવતી હતી ત્યારે બી વગાડેલું છે, હવે અર્બન ફિલ્મ્સ આવે છે તો એમાં બી હું તો ગિટાર વગાડતો હોઉં છું. એટલે ઓફકોર્સ જ્યારે જ્યાં જરૂર હોય છે ત્યાં તો ઓફકોર્સ યુઝ થાય જ છે, પણ તો બી ઘણી બધી વખતે હવે એવું થવા લાગ્યું છે કે ઘણું બધું મ્યુઝિકનું કામ મુંબઈથી થવા લાગ્યું છે.
ચલો, માન્યું કે આપે એમ કીધું કે મ્યુઝિકનું કામ છે બધું બોમ્બેથી થઈ રહ્યું છે, આપણે તો એટલે મોસ્ટલી એમ 50% ઉપર આપણે એવું રાખીએ તો હવે એ જ સિનારીઓમાં એને ગુજરાતમાં જ આગળ લઈ જવું છે તો એના માટે શું કરવું જોઈએ?
નહીં, બધું એવું નથી કહેતો, ઘણું બધું એમ. હા હા હાજી હાજી
કારણ કે ફિલ્મો તો આપણી બહુ ધુઆધાર ચાલી રહી છે.
હા, એટલે એ જેમ જેમ ફિલ્મ મેકર્સને એક એવું ખ્યાલ આવશે કે ના ભાઈ, એક બોલિવૂડના નામને રાખીને મ્યુઝિક આપીશું તો જ આપણું મ્યુઝિક વખણાશે, એ મેન્ટાલિટીમાંથી જ્યારે મ્યુઝિક ડિરેક્ટર્સ બહાર આવશે ત્યારે ઓટોમેટિકલી થવા લાગશે.
તો પછી આજકાલ નવા જે આર્ટિસ્ટ આવી રહ્યા છે એ પણ આ લોકો વિચાર કરતા હશે કે મારે ગુજરાતમાં રહીને કામ કરવું છે, ગુજરાતી પિક્ચરમાં કામ કરવું છે.
અને મળે છે, એવા આર્ટિસ્ટને કામ મળે છે. નવા લોકો હોય છે એ લોકોને વાંધો નથી આવતો કામ મળવા માટે. જે એસ્ટાબ્લિશ્ડ આર્ટિસ્ટ હોય છે કે જે લોકો વર્ષોથી, જે લોકો એક વેટરન્સ છે મારા જેવા, એ લોકોને થોડુંક પ્રોબ્લેમ થતો હોય છે. બાકી કારણ કે નવા આર્ટિસ્ટમાં કેવું છે કે હવે આજે કોઈક નવો છોકરો છે, એને કામ કરવું છે તો એ તો ફ્રીમાં, અત્યારે છોકરાઓ એવા છે કે હું ફિલ્મમાં કામ કરવા મળે તો હું ફ્રીમાં કામ કરી લઈશ, રાઈટ? તો એવા લોકોને તો એવું કામ મળી રહેતું હોય છે.
હા, હવે આજે કાર્નિવલ ચાલી રહ્યો છે, પ્રેમ વધારે ક્યાં મળે? લાઈવ શો કરવાનો હોય ત્યાં આગળ કે પછી ફિલ્મમાં કામ કર્યા પછી મ્યુઝિકની ઓળખ થાય ને ત્યાર પછી પ્રેમ વધારે મળે?
Depend, see, being a musician હું એવું કહીશ કે જો મેં ફિલ્મ્સમાં વગાડ્યું હશે તો એટલે કેટલાય લોકોને ખબર બી નહીં હોય કે મેં કયા ફિલ્મ્સમાં ગિટાર વગાડ્યું છે, આમ તેમ, રાઈટ? અને હા, તમને બી નહીં ખબર હોય, રાઈટ.
એકચ્યુઅલ મને પણ નથી ખબર.
પણ એટલે ઘણી બધી અર્બન ફિલ્મ્સ હવે હું મેહુલભાઈ સુરતી સાથે કેટલાય વર્ષોથી કામ કરું છું, તો મેહુલભાઈની બધી જ ફિલ્મ્સ, હેલારોમાં મેં ગિટાર ને બેઝ ગિટાર બધું વગાડેલું છે. કમઠાણમાં તમે કમઠાણનું જે ટાઇટલ ટ્રેક હતો એમાં જે ગિટાર વાગે છે ટાણા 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 ટાણા, એ ગિટાર મેં વગાડેલું છે, રાઈટ? તો પણ એ મ્યુઝિશિયન્સ માટે તો ઓલવેઝ, એટલે તમને બી નહીં ખબર કે કર્ઝની ટ્યુન કોણે વગાડી છે, રાઈટ? જે આટલી બધી ફેમસ છે અને દુનિયાના બધા જ છોકરાઓ ગિટાર પર સૌથી પહેલાં એ ટ્યુન શીખતા હોય છે, તો એ પ્લેયરે કયા મ્યુઝિશિયને વગાડ્યું છે એ તો નથી જ કોઈને ખબર પડતી. બટ તો બી હવે એટલીસ્ટ યુટ્યુબને આ બધાના આવવાના કારણે એક એટલું સારું છે કે એટલીસ્ટ ઓડિયો ક્રેડિટ્સમાં મ્યુઝિશિયન્સને બી ક્રેડિટ્સ અપાય છે, તો અમે કહી શકીએ છીએ કે ભાઈ આમાં બી અમારું યોગદાન.
તો લાઈવ કોન્સેપ્ટ બહુ સારા રહે એમ, મતલબ લાઈવ જ્યારે કાર્નિવલ કે કોઈ એવા મોટા ફંક્શનિંગ હોય તો.
હા, ઓફકોર્સ, એ તો ઓલવેઝ, કારણ કે ત્યારે તો લોકો જોઈ રહ્યા છે ને, તમારી સામે ઊભા છે તમારે, અને એ ઇન્સ્ટન્ટ રેકગ્નિશન છે, રાઈટ? કે આજે જો હું આજે સ્ટેજ પર પરફોર્મ કરી રહ્યો છે, પછી એ કોઈ બી સ્ટેજ હોય, પણ એ આજે જો મને અત્યારે પરફોર્મ કરતા જોશે અને એને એવું લાગશે કે ના યાર, આ આર્ટિસ્ટ બહુ સરસ છે, તો અને હવે ફોલો કરવા માટે ઇન્સ્ટાગ્રામ છે કે સોશિયલ મીડિયા છે, તો એ લોકો અમારું કામ પછી આગળ બી ફોલો કરી શકે કે અમે લોકો શું કરી રહ્યા છે.
નવા આર્ટિસ્ટ આવી રહ્યા છે, સંકેતભાઈ એમને શું કહેવા માંગે છે, જે દુવિધા 20 વર્ષ જે ભોગવ્યું હોય અથવા તો એમાંથી શીખ્યા હોય અનુભવ, કારણ કે અનુભવ જ એ સાચો શિક્ષક આપણે કહીએ છીએ.
સી, નવા આર્ટિસ્ટ માટે મારે એ જ કહેવું છે, મારું આ જે બેન્ડ છે ખાંડેકર્સ કલેક્ટિવ, મારા બેન્ડનું નામ છે, જે અમે લોકો આજે અહીંયા પરફોર્મ કરી રહ્યા છે. અને આ બેન્ડ શરૂ કરવાનું એક મેજર રીઝન એ હતું, કારણ કે I guess તમને કેટલું ખબર હશે કે નહીં, પણ અમે લોકો ખાંડેકર ફેમિલી, અમે લોકો અમદાવાદમાં છેલ્લા 75 વર્ષથી મ્યુઝિકની સેવા કરી રહ્યા છે. મારા દાદા દાદી મ્યુઝિકના ટીચર્સ હતા, પછી મારા પપ્પા અને મારા કાકા એ લોકોએ ખાંડેકર બ્રધર્સ ઓર્કેસ્ટ્રા ચાલુ કર્યું ને બહુ જ બધા મ્યુઝિક કર્યું. પછી મારા મોટા ભાઈઓ અને મારો નાનો ભાઈ, જે અત્યારે બી મારી સાથે અહીંયા વગાડવાનો છે, તો અમે લોકો એ લોકોએ બધાએ ક્લાસીસ કર્યા અને બહુ જ બધા સ્ટુડન્ટ્સ, એટલે તમે કોઈને બી અમદાવાદમાં કે ગુજરાતમાં પૂછો કે તમે, હા, તો બધા એમની પાસે શીખેલા હોય છે. એટલે બહુ જ બધા યંગસ્ટર્સ અમારી પાસે શીખીને ગયેલા છે. હું લાઈવનો માણસ છું, મેં લાઈવ મ્યુઝિક અને રેકોર્ડિંગ્સ વગાડે છે, તો મને એવું થયું કે આટલા વર્ષો ઇન્ડસ્ટ્રીમાં કામ કર્યા પછી કંઈક જો મારે પાછું આપવું હોય તો એ કઈ રીતે થઈ શકાય? તો આ બેન્ડનું ઇનિશિયેટિવ એવું હતું કે જે નવા ટેલેન્ટેડ સારા સિંગર્સ છે એ લોકોને લઈને હું કામ કરું અને જે મારો એક્સપિરિયન્સ છે, જે આટલા વર્ષોમાં હું શીખ્યો છું કે લાઈવ સ્ટેજ પર કેવી રીતે પરફોર્મ થવું જોઈએ, એના માટે શું તૈયારી હોવી જોઈએ તમારી પાસે, તમારે વોકલ, તમારે પ્રોજેક્શન તમારું કેવું હોવું જોઈએ, એ કોઈક છોકરો એક્સપિરિયન્સ લેતા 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 ધીરે ધીરે શીખે એના કરતાં જો અમારી જોડે જોડાય તો એને કદાચ વધારે ઇઝીલી અને ફાસ્ટ એ વસ્તુઓ.
અત્યારે સંકેતભાઈ એવું છે ખરું કે ફોક સિંગર એટલે કે આપણા જે અહીંના સ્થાયી જે પણ વાદકો છે, માનો કે ગુજરાત હોય કે મહારાષ્ટ્ર હોય કે જે પણ રાજ્યના હોય, એના તરફ લોકો વળી રહ્યા છે કે વળવું વધારે જરૂરી છે? કારણ કે આપણે જ્યારે જૂના પિક્ચરો જોતા હોય કે અથવા કોઈ પણ જગ્યાએ પહેલાં ગરબીઓ થતી હતી નવરાત્રિની, તો ઇન્સ્ટ્રુમેન્ટ આપણને બધા દેખાતા હતા અને એ ક્યાંક હવે થોડા અંશે પાછા આવતા પણ દેખાઈ રહ્યા છે. તો એ વળી રહ્યા છે, આવી રહ્યા છે કે પછી ભવિષ્ય નથી દેખાતું?
સી, એથનિક ઇન્સ્ટ્રુમેન્ટ્સ કોઈ બી રહેશે ને, એ ઇન્સ્ટ્રુમેન્ટ્સનો યુઝ ક્યાંક ફ્લેવર માટે જ થવાનો. જેટલું ઇલેક્ટ્રોનિક મ્યુઝિક હવે થઈ ગયું છે, એ એવું ક્યારેક જો આપણું ફોકનું ઇન્સ્ટ્રુમેન્ટ એક ના વપરાશે ક્યારેક.
નહીં આપી શકે.
જેમ કે હવે ડાકલા જુઓ, રાઈટ?
યસ,
આજથી જ્યારે 7-8 વર્ષ પહેલાં સુધી લોકોને ડાકલા ખબર નહોતી, પણ એક ટ્રેક આવ્યો.
આઈડિયા નહોતો. યસ,
સો એ ઓલવેઝ એવું છે કે કોઈક જ્યારે એવો ટ્રેક બનશે કે જેમાં એ ઇન્સ્ટ્રુમેન્ટ હાઇલાઇટ થતું હશે તો મે બી. પણ તો બી એવું છે કે હવે ડાકલો લઈને કંઈ આખો પ્રોગ્રામ નથી કરવાના, એક જ ગીત બનવાનું છે, પણ એટલીસ્ટ લોકો સુધી પહોંચે કે આ બી આપણે એક ફોકનું એક ઇન્સ્ટ્રુમેન્ટ છે.
નથી વગાડવાનું, પણ એ આગળ વધુ બી સંસ્કૃતિ માટે પણ એટલું જરૂરી છે બતાવવું કે કારણ કે વિરાસત ખોવાઈ ન જાય,
I guess હવે ઇન્ટરનેટ, એઆઈ, આ બધું એટલું બધું છે ને કે જેને શોધવું હશે ને એને તો મળી જ જશે. હવે કોઈ ઇન્ફોર્મેશન એવી નથી રહી કે જે તમને નહીં છુપી રહે કે હા.
છુપી રહેવાનું.
એટલે જે બી જનરેશનના લોકોને જેને બી જ્યારે કોઈ કૌતૂહલતા થશે કે ભાઈ મારે આ કે આ 60sમાં શું ઇન્સ્ટ્રુમેન્ટ્સ વપરાતા હતા, તો લોકો એક ઇન્ટરનેટ સર્ચ મારશે તો મળી જશે. એટલે એવું તો હવે એવું નહીં થાય કે કોઈ વસ્તુ ભૂલાઈ ગઈ કે એવું કંઈ થયું. હા, એને કેવી રીતે પછી યુઝ કરીને લોકો સુધી પહોંચાડાય છે અને એને કેવી રીતે ગ્લેમરાઇઝ થાય છે એ અલગ વસ્તુ છે.
હા, તમે એઆઈનું કીધું એટલે મને યાદ આવ્યું, એઆઈ નડતરરૂપ થઈ કારણ કે ઘણી બધી એપ્લિકેશન આવી ગઈ છે. મારે મારા અવાજની અંદર સોંગ, એની અંદર મ્યુઝિક નાખવું, ટ્રેક સેટ કરવો, ગમે તે કરવું હોય તો એ ફટ દઈને કરીને આપી દે છે. એ મુશ્કેલી ઊભી કે પછી એ બી વિચારવા જેવું છે, નડતરરૂપ થઈ શકે.
એટલે મેં વચ્ચે જ આપણે એક પોડકાસ્ટ કરી રહ્યા છે તો હું જ એક પોડકાસ્ટનું જ રેફરન્સ લઉં કે મેં વચ્ચે એક પોડકાસ્ટ સાંભળ્યો હતો, એમાં એ લોકોનું એવું કહેવું હતું કે ફ્યુચરમાં કદાચ એવું થશે કે જેમ અત્યારે આપણે હેન્ડક્રાફ્ટેડની વેલ્યુ કરીએ છીએ કે મશીન મેડ વસ્તુની વેલ્યુ ઓછી હોય છે પણ હેન્ડક્રાફ્ટેડ વસ્તુની વેલ્યુ વધારે હશે.
યસ, એની ડિમાન્ડ વધશે. વધશે, જેમ કે પ્લમ્બર છે કે કડિયા છે, એ લોકોની ડિમાન્ડ રહેવાની છે.
હા, તો કદાચ આર્ટમાં ને એ બધામાં બી એવું જ રહેશે કે તમારે એવું કહેવું પડશે કે ભાઈ આ હેન્ડક્રાફ્ટેડ, આ રિયલ છે, આ રિયલ છે, આ એઆઈ નથી.
આ રિયલ છે, આ મેં વગાડી, મારી ટૂન છે.
હા, આ એઆઈ નથી, આ રિયલ છે એમ. કારણ કે જ્યારે બી રિયલ કોઈ બી મેન્યુઅલ કે કોઈ બી વસ્તુ હશે એની એરર્સથી જ એની મજા છે. પરફેક્ટ વસ્તુ સારી નહીં લાગે તમને ક્યારે. આપણને ઝાડ, નેચર કેમ ગમે છે? કારણ કે એ ત્યાં પરફેક્ટ નથી, એ ઉબડ ખાબડ છે, કાબર ચિત્રું છે, રાઈટ?
હા, ઓડ ઇવન છે, એના આકારમાં છે એમ.
પણ એટલે જ આપણને નેચર વધારે ગમે છે ને. એ પરફેક્ટ જો એલાઇનમેન્ટમાં હોત, બિલ્ડિંગની જેમ બધા શેપમાં અને સ્ટ્રેટ લાઇનમાં હોત તો આપણને ના ગમ્યું હોત.
તો કોઈ ધોધ જોવા ન જતું અથવા તો અરવલ્લીના પહાડો કોઈ જોવા ન જતું.
એટલે એક્ઝેક્ટલી. સો એઆઈની સામે હ્યુમન્સ આપણે એવા જ હોઈશું કે આપણે ઉબડ ખાબડ આડા અવડા હોઈશું કે જે લોકોને ગમશે.
એક ખાલી તોરમાં ગિટાર તો ઠીક છે, પણ કોઈ બે લાઈન આપને ગાવી હોય તો?
હું બહુ જ સારો સિંગર છું નહીં, એટલે કેટલું ગાઈ શકીશ મેં ખબર નહીં, પણ ચલો એક લાઈન જે મેં કોલેજમાં ગાઈ હતી તો કદાચ મને એવું થાય છે કે અહીંયા કદાચ ગાઈ લઉં.
નહીં, પણ ટ્રાય. યસ, પૂરા લેતી.
<laughs>
शाम सवेरे तेरी यादें आती है, आके दिल को मेरे यूं तड़पाती है, ओ सनम तेरी यादों की कसम।
Thank you, thank you so much. અમારો કોન્સેપ્ટ તમને કેવો લાગ્યો?
બહુ જ સરસ છે, બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. સૌથી પહેલાં તો તમે મને જે દૂરથી વેન બતાડી ત્યારે જ મને એવું થયું કે અરે યાર, આ તો જોવા જવું પડશે. અને બહુ જ સરસ કોઝી એન્વાયરમેન્ટ છે. અહીંયા બેસીને એવું જ લાગે છે કે આપણે કોઈ એકચ્યુઅલ સ્ટુડિયોમાં બેસીને પોડકાસ્ટ કરી રહ્યા છે. તો મને બહુ જ મજા આવી.
Thank you so much. તો હતા સંકેત ખાંડેકર. 20 વર્ષથી વધારેનો અનુભવ, પેઢીઓથી કે જે મ્યુઝિક, ફોક સિંગિંગ અને સાથે જ ઇન્સ્ટ્રુમેન્ટ છે એનો વારસો છે ગુજરાતની અંદર જેમણે જાળવી રાખ્યો છે. એમની સાથે વાત કરીને ઘણી બધી રસપ્રદ વાતો છે. પોડકાસ્ટ જોવાનું ન ભૂલતા. અને ખાસ એમણે એઆઈ થકી શું વાત કરી છે, શું ઇન્સ્ટ્રુમેન્ટ એઆઈ થકી બદલાશે, મ્યુઝિશિયન છે અને મ્યુઝિશિયનની વાતો પણ કરી છે. નમસ્કાર.